સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વડોદરામાં અલગ જ સ્વાદ અને સુંદર ઇન્ટિરિયર સાથે અલ-નઝફ-પિઝા હાઉસની શરૂઆત કરાઈ છે. પિઝા રસિકો માટે વડોદરામાં વધુ એક પિઝા હાઉસ શરૂ થયું છે. જી હા, બિલકુલ. તાંદલજા જેપી રોડ પોલીસ સ્ટેશન સામે આવેલા પઠાણવાડી ખાતે અલ-નઝફ-પિઝા હાઉસ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં દરેક પ્રકારના પિઝા પીરસવામાં આવશે. પિઝા રસિકો માટે અલગ જ સ્વાદ સાથે સુંદર ઇન્ટિરિયર સાથે સારી સર્વિસ પણ આપવામાં આવશે. એકવાર અવશ્ય મુલાકાત લો અને ઓપનિંગમાં વીકમાં ડિસ્કાઉન્ટ મેળવો. અલ-નઝફ-પિઝા હાઉસ ખાતે કુટુંબજનો અને ઓળખીતાઓ, દોસ્તો, આગેવાનો સાથે મળીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટનમાં પિઝા હાઉસના ઓનર અઝહર અફઘાની પાલેજવાલા, વાહિદભાઈ રાઠોડ, ઝહીર બાપુ સૈયદે હાજર રહી આવેલા મહેમાનો સાથે આઈસ્ક્રીમની મજા માણી હતી. જો તમારે જૂના પાદરા રોડ, વાસણા રોડ કે તાંદલજામાં પિઝા ડિલિવરી જોઈએ તો જરૂરથી મળશે. ડિલિવરી અને ટેબલ બુકિંગ માટે 9099078693 પર સંપર્ક કરી શકાય છે. અને આવનાર મહેમાનોમાં સૈયદ અયુબભાઈ દાડી, નેશનલ હ્યુમન રાઇટ ગુજરાત પ્રમુખ ઇલિયાસભાઈ વાડીવાલા, અશફાક મલિક, સામાજિક કાર્યકર ઇમરાન શશી, મહેબૂબ બાપુ, ઝાકિર રાઠોડ, વાહિદ પઠાણ, વારિસ અલી બાપુ, સોહિલ મલિક, મોહસિન પટેલ, સરપંચ વગેરે મહેમાનોએ હાજર રહી શુભેચ્છાઓ પાઠવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજ રોજ અલ-નઝફ-પિઝા હાઉસ અહીંયા તાંદલજા વિસ્તારમાં ચાલુ કરવામાં આવ્યું છે, કિસ્મત ચોક, પત્રકાર ચાર રસ્તા પાસે. એમાં હું ઇબ્રાહિમ બાબુ, ચેકર બાબુ, તેમજ જહીરભાઈ, એમના પાર્ટનર, તેમજ સૈયદ અયુબભાઈ દાડી, તેમજ વિસ્તારના આગેવાનોને તરફથી હું જહીરભાઈ તથા જેમના પાર્ટનર છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને દુઆ પણ કરું છું કે ઇન્શાલ્લાહ અલ-નઝફ-પિઝા હાઉસ છે એ તાંદલજામાં પહેલી વાર ચાલુ થઈ જવામાં આવ્યું છે, તો હું આ બધા વતી એમને મુબારકબાદ આપું છું અને ઇન્શાલ્લાહ દુઆ પણ કરું છું કે અલ-નઝફ સારામાં સારું અહીંયા ચાલે અને પિઝા હાઉસ અને તાંદલજા વિસ્તારને અપીલ પણ કરું છું કે આ અલ-નઝફ-પિઝા હાઉસમાં આવી અને ખાસ મુલાકાત લે. આજના પ્રસંગે સૌથી પહેલાં તો હું બધા માટે દુઆ પણ કરું છું અને ઇન્શાલ્લાહ આ સારું અલ-નઝફ-પિઝા હાઉસ ચાલે એ મારી દુઆ છે.
શું નામ આપનું?
ઇલિયાસભાઈ વાડીવાલા.
અલ-નઝફ-પિઝા હાઉસ ચિશ્તિયા મસ્જિદની સામે ચાલુ કર્યું છે. આજે ઓપનિંગ છે. શુક્રવાર, આજે સારો દિવસ છે. જુમ્મા બાદ એમને ઓપનિંગ રાખ્યું છે અને અમે અહીંયા જ તાંદલજા વિસ્તારના બધા અહીંયા હાજર રહ્યા છે. સાથે મારા ફાધરના મિત્ર અયુબભાઈ ધારી અને બીજા સાથી મિત્ર સોહેલભાઈ મલેક, જાવેદભાઈ મલેક, એવા બધા તમામ આગેવાનો અહીંયા હાજર રહ્યા છે. અને અહીંયા જે પિઝા હાઉસ ચાલુ થયું છે એ બહુ સારામાં સારું છે અને બધી ટાઈપના પિઝા અહીંયા મળશે અને તમે અહીંયા આવજો, વિઝિટ કરજો, તમને સારું લાગશે. અમારો જે હશે સહકાર, જે અમને જે ચાલુ કર્યું છે એમને પૂરેપૂરો સહકાર અમે તાંદલજા વિસ્તારના તમામ આગેવાન એમને સાથ સહકાર આપીશું.
આ પિઝા હાઉસ ક્યાં બાજુ ખોલવામાં આવ્યું છે?
આ પિઝા હાઉસ ચિચિયા મસ્જિદની સામે, જેપી પોલીસ સ્ટેશનની સામે ચાર રસ્તા પર ખુલ્યું છે.
શું નામ આપનું?
મોહસિનભાઈ પટેલ.